અંકલેશ્વરમાં બિસ્માર માર્ગના કારણે સ્કૂલ રિક્ષા પલટી મારી જતા લોકોમાં દોડધામ, ૨થી ૩ વિદ્યાર્થીઓ ઘવાયા. હાલ વરસાદની સિઝનમાં સમગ્ર રાજ્યના માર્ગો અત્યંત બિસ્માર બન્યા છે. બિસ્માર માર્ગના કારણે અનેકવાર અકસ્માતોના બનાવો પણ બનતા હોય છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાંથી બિસ્માર માર્ગના કારણે વધુ એક અકસ્માતનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક સ્કૂલ રિક્ષા પલટી મારી ગઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓ પણ પાણી ભરેલા ખાડામાં ખાબક્યા હતા, જેને લઈ ૨થી ૩ વિદ્યાર્થીઓ ઘવાયા હતા અને સ્કૂલ બેગો પાણીમાં પલળી ગઈ હતી. અંકલેશ્વર પંથકમાં ભારે વરસાદના પગલે વિવિધ વિસ્તારોના માર્ગો બિસ્માર બન્યા છે, જેના કારણે આજે વધુ એક દુર્ઘટના સર્જાઈ હતી. અંકલેશ્વર શહેરના પિરામણ રોડ પર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાંથી પસાર થઈ રહેલ સ્કૂલ રિક્ષા પલટી મારી ગઈ હતી, જેના કારણે સ્કૂલ રિક્ષામાં સવાર ૨થી ૩ વિદ્યાર્થીઓ ઘવાયા હતા. આ સાથે જ તેમના સ્કૂલ બેગ પણ પાણીમાં પલળી ગયા હતા. જોકે બિસ્માર બનેલા માર્ગોનું અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સમારકામ કરવામાં નહીં આવતા આવી દુર્ઘટનાઓ વારંવાર સર્જાતી રહે છે. ત્યારે હવે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વહેલી તકે બિસ્માર માર્ગોનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporting by Ketan Mehta, Bharuch.